પત્રકાર એકતા પરિષદ ભરૂચ જિલ્લાના અધિવેશનને સફળતાના શિખર ચડ્યા. અનેક સામાજિક સંસ્થાઓ અને શ્રેષ્ઠીઓની હાજરીમાં મહેમાનગતિ સુર રેલાયા. પ્રદેશ અધ્યક્ષનો મનનીય પ્રવચનમાં શાંતિને એકતાનો સંદેશ સાર્થક થતો જણાયો. પત્રકારને પ્રામાણિક જોવા માંગતા સમાજના શ્રેષ્ઠીઓને પત્રકારોનો સધિયારો બનવા હાકલ. તેરમી જુલાઈને રવિવારે સવારે અગિયાર વાગ્યાના સુમારે ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન યોજાયું હતું. આ સંમેલનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા તેમજ ઉપપ્રમુખ શ્રી ગીરવાનસિંહ સરવૈયા, કમલેશ પટેલ સહિત પ્રદેશ મહામંત્રી શ્રી કિરણભાઈ મલેશિયા, મંત્રીઓ, સહમંત્રીઓ તેમજ મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ શ્રીમતી સમીમબેન પટેલ સહિત મહિલા વિંગની બહેનો, ઝોન હોદ્દેદારો તેમજ સતીશ કુંભાણી સહિત જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારી, સહપ્રભારી, કોર્ડિનેટરો સહિત જિલ્લા, શહેર અને તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળતાના શિખરો ચડાવ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કર્યો હતો. પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશ આગેવાનો, ઝોન આગેવાનો, જિલ્લા પ્રમુખોની મહેમાન ટીમો સહિત સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન અને સ્વાગત કર્યા બાદ સામાજિક સંસ્થાઓની સિદ્ધિઓને બિરદાવી સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાની સેવાઓને બિરદાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા. શ્રી આકાશ મોદી, આરએસપીએલ કંપની પાનોલી, શ્રી મહેશ પટેલ, પ્રજ્ઞા કેમિકલ્સ, શ્રી રાકેશભાઈ ભટ્ટ, સેવા યજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મોડાની ભૂખ્યાને ભોજન સંસ્થા, નીતિનભાઈ માનેનું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, રાજનીશસિંહની સંસ્થા જનસેવા એ જ પ્રભુ સેવા ટ્રસ્ટ અને ડેશર પટેલની સિકલ સેલ અવેરનેસ ફાઉન્ડેશનને સ્વાગત અને સન્માન સ્મૃતિ ચિહ્ન ભેટ આપ કરાયો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા પ્રમુખ શ્રી અતુલ મુલાની તેમજ ઝોન પ્રભારી ફિરોજ દિવાન, મહિલા વિંગ પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી સમીમ પટેલ, ઝોન કોર્ડિનેટર પ્રણવ બ્રહ્મભટ્ટ, મહિલા વિંગ મંત્રી ચાંદનીબેન મોડાની તેમજ તાલુકા પ્રમુખ શ્રી કેયુર રાણા અંકલેશ્વર, રાજેશભાઈ ખુમાણ ભરૂચ, અશોકભાઈ રાવલ હાંસોટ, નઈમભાઈ દિવાન વાગરા, સલીમભાઈ પટેલ જંબુસર, સ્નેહલભાઈ પટેલ નેત્રંગ નાઓએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ દરમિયાન સંગઠનની રૂપરેખા નીતિન ઘેલાણીએ રજૂ કરતા પાંચ વર્ષ મેળવેલ સફળતાનો ચિતાર રજૂ કર્યો હતો. પ્રદેશ મહિલા અધ્યક્ષ દ્વારા મંદિરોમાં શક્તિની પૂજા થાય તો આપણે પણ સેવાનો ભેખ લઈએ તો પૂજનીય છીએ, મહિલા પત્રકારોને એકતાના તાતણે જોડવા આહવાન કર્યું હતું. ઉપપ્રમુખ શ્રી ઉપપ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયા દ્વારા પત્રકારોને સંગઠનમાં જોડવા, ફોર્મ ભરવા, સભ્યપદ મેળવવા અને એકતાનો સંદેશો સાર્થક કરવા હાકલ કરી હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ મુડાનીએ કરી હતી ને છેલ્લે સહયોગી શ્રેષ્ઠીઓના આયોજનના ભોજન વ્યવસ્થામાં ભાગ લઈ અન્ન ભેળા એના મન ભેળા કહેવતને સાર્થક કરતા સંદેશો આપ્યો. Labhu Katrodiya, T V eighteen news, Bharuch.
અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ, ગુજરાત. આજે ભરૂચ જિલ્લામાં જિલ્લા અધિવેશન બીજી વખતનું, એટલે રિપીટ અધિવેશન છે. દરેક જિલ્લામાં એક એક અધિવેશન તો કર્યા છે, પણ ભરૂચમાં બીજી વખતનું અધિવેશન થઈ રહ્યું છે. આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટાભાગના પત્રકારોએ હાજરી આપી. પ્રદેશના હોદ્દેદારો, ઝોનના હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમો આ કાર્યક્રમમાં ભાગ લેવા ચારસો ચારસો કિલોમીટરથી આવી અને પત્રકારોને ચકિત કર્યા કે આ શું કહેવાય, એટલા બધા દૂરથી. એટલે સાચા અર્થમાં પત્રકાર એકતા પરિષદ મજબૂત સંગઠન બન્યું છે, એકતાનું પ્રતીક બન્યું છે, જે ટાઇટલમાં શબ્દ છે એને સાર્થક કરતું સંગઠન બન્યું છે. ગુજરાતમાં સૌથી મોટી સંખ્યાનું અને તમામ જિલ્લા અને તાલુકામાં કારોબારી ધરાવતું એકમાત્ર સંગઠન છે. એની સાથે પ્રદેશની મહિલા ટીમ અને પ્રદેશની લીગલ વિંગની પણ રચના થયેલી છે અને એ ટીમ પણ કારોબારી સાથે કાર્યરત છે.
ભરૂચ તાલુકા પ્રમુખ રાજેશભાઈ સોમાણીને બધા ફોર્મ ભરીને આવે.
ત્યારે ગૌરવ લઈશ અને ભરૂચને અભિનંદન આપીશ કે આજે ફરી કાર્યક્રમ કરી અને ભરૂચના પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા, જે સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહ્યા, એમના જે અનુભવનો નિચોડ હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતાનો યશ અતુલભાઈ મોલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને જાય છે અને ઝોનની ટીમ પણ એની સાથે ખડે પગે રહી છે. મહિલા વિંગના અધ્યક્ષ આ જિલ્લાના હોવાથી એમણે પણ સાથ સહકાર આપ્યો છે, ત્યારે બધાનો આભાર વ્યક્ત કરું છું.